માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ ઓગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ, ધાનેરા, દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડું.
નમસ્કાર મિત્રો.
હું માનું છું, મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ અને તાલુકાઓની દ્રષ્ટિએ બનાસકાંઠા ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો. ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું, બોટાદ હોય, સોમનાથ હોય કે અલગ અલગ જે જિલ્લાઓ નવા બનાવ્યા, તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમને બનાવ્યા છે. ચાર જિલ્લા, ત્રણ ત્રણ ને ચાર, ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે.
ત્રણ ત્રણ તાલુકાના છે.
તો એમને થરાદે બનાવવો હતો અને દિયોદરે બનાવવો હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી. અને ઓગડ જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખો, કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત અને જે રીતે બોટાદના આદિ જિલ્લાઓ બનાવ્યા છે, એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરાદે થોત, પણ એવું નથી કર્યું.
હા, લોકોના આસ્થાના.
માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ ઓગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ, ધાનેરા, દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડું. સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો. એટલે વારંવાર રજૂઆતો થતી હતી કે જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો બનાવવામાં આવે. એમાં દિયોદરની માગણી હતી, રાધનપુરની હતી, થરાદની હતી, અલગ અલગ રીતે માગણી હતી. પણ આજે જ્યારે એક બનાસકાંઠાના સાંસદ સભ્ય તરીકે અહીંના વેપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે ઓગડની માગણી હતી એમની, એ ઓગડ જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમણે આવેદનપત્ર આપ્યું છે, હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડીશ. એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ જિલ્લાનું વિભાજન હોય, તાલુકાનું વિભાજન હોય, તો સ્થાનિક લોકોને, સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ, કાંકરેજ નારાજ, દિયોદર નારાજ, આઠમાંથી ચાર જેટલા તાલુકાઓ, વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે અને સાંભળ્યા વગર પણ ઘણી રીતે એમને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી. એટલે એમની જે પણ રજૂઆત છે, ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય, ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા તાલુ જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા હતા, કોંગ્રેસનો એનો ટેકો હતો. દિયોદરમાંથી ભાભર તાલુકો અલગ બનાવવાનો હતો. એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે ભાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચણના કારણે હું પ્રમુખમાં નથી રહી શકી. છતાં પણ ભાભર તાલુકો બનતો હતો એ ટાઈમે મેં તાલુકા પંચાયતના પ્રમુખમાંથી રાજીનામું બે હજારમાં આપ્યું હતું. એટલે એક પ્રજાના પ્રતિનિધિએ પ્રજા માટે કરીને લડવું જોઈએ. એક લોકશાહીનો આપણને જે સત્તા સ્થાને બેહાડ્યા હોય પ્રજાએ બેહાડ્યા છે. એમ પ્રજાના ચૂંટાયેલા જે નાણાથી પંચાયતથી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ. આ સાંભળ્યા નથી. આજે માજી ધારાસભ્ય સાહેબ છે, આ જિલ્લાના પ્રતિનિધિઓ છે, એમને મને આવેદનપત્ર લેવા માટે બોલાવી છે. આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે, એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુનઃ વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે એ બાબતનો લેટર હું લખી અને સરકાર સુધી આ બાબતની જાણ
વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં જ સરકારે ગુજરાતના એક નવા જિલ્લા સાથે નવ મહાનગરપાલિકાની ભેટ આપી. સરકારે બનાસકાંઠામાં બે ભાગ કરીને વાવ થરાદને નવો જિલ્લો જાહેર કર્યો અને જિલ્લો જાહેર કરવાથી આખા બનાસકાંઠામાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળ્યો. જેની સાથે વિભાજનને લઈને અસંતોષ, વિભાજનને લઈને સ્થાનિકોના મત જાણ્યા વગર વિભાજન કર્યું હોવાનો આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. નવરચિત જિલ્લામાં સમાવેશ કરવામાં આવેલા કાંકરેજ, ધાનેરા અને દિયોદર તાલુકાએ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી છે. કાંકરેજથી વિરોધની શરૂઆત થઈ હતી અને ધાનેરામાં પણ વિરોધ પ્રદર્શન થયું અને દિયોદરમાં પણ લોકો વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.